દાસપણું ભગવાનને બહુ ગમે, બહુ ગમે. શ્રીજી મહારાજ બહુ દાસત્વપણાથી બહુ રાજી થતા. શાસ્ત્રમાં જ્યાં જ્યાં દાસત્વપણાનો પ્રસંગ આવે ને, અને કોકને મહારાજ દાસ થયેલો જોવે ને, દાસ એટલે સમજે નિર્માની, સેવક થઈને જે સરળ થઈ જાય, સેવક થઈ જાય, નમતો રહે, હાથ જોડીને ભલે દયાળુ કહેતો ને કહીને ઊભો રહેતો થાય, બધાને ગમે. અટંટ કોઈને ના ગમે. અટંટ એટલે અહંકારી હોય ને, અભિમાની હોય ને, પેલા બાવળિયાના ઠૂંઠા જેવો, કોઈને ના ગમે, કોઈ નમે જ નહીં. અને જે બધાને નમી જાય એ બધાને ગમે. તમે જ વિચારજો, તમારો છોકરો તમે કોઈ એમ કર્યા કરે તો તમને ગમે કે ના ગમે? અને હામો થાય તો ના ગમે, સ્વાભાવિક છે ને. એમ આપણે ભગવાનના છોકરા છીએ, આપણે તે એમને કહીએ એમ કે એમ કરીએ તો આપણને આપણે ગમીએ, નહીં તો ના ગમીએ, ચોખ્ખી વાત છે. અને કે એમ કરવું એ દાસત્વપણાનું મોટા મોટું લક્ષણ કે ભગવાનને સંતની આગળ સત્સંગમાં તો કરવું જ પડે, અમુક તો એના વગર ચાલે જ નહીં. દાસત્વપણું, દાસપણું. અને મોટા સંતો એટલે કહેતા, જે થાય દાસ એ સદાય પાસ, અને જે થાય બોસ એને બહુ મોટો લોસ. કોઈ દિવસ બોસ ના થવું, દાસ થવું, બે વિરુદ્ધાર્થી શબ્દ છે. સમજ્યા? ભગવાનને સંતની આગળ દાસ થવું. અરે મોટા સંતો તો કહેતા દાસ નહીં, દાસનાય દાસ થવું.